madhuli_group દ્વારા શ્રી બજરંગદાસ બાપાનો 15મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. શ્રી બજરંગદાસ બાપાનો 15મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંવંત 2080 ચૈત્ર સુદ પૂનમ ને મંગળવાર તારીખ 23 એપ્રિલ 2024ના રોજ madhuli_group, Parul society, Ghogha road દ્વારા ઉજવાયો હતો, જેમાં સવારે શોભાયાત્રા તથા ધજાપૂજન, આરતી દર્શન તથા મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે madhuli_group, પારુલ સોસાયટી તથા જય રામદેવ પીર મિત્ર મંડળ તથા જય શ્રી બહુચર મિત્ર મંડળ તથા જય શ્રી શરમાળિયા દાદા મિત્ર મંડળ અને અખિલાઈશ યુવા મંડળ તથા જય શ્રી દુધરેજિયા હનુમાન મિત્ર મંડળ તથા મઢુલી સત્સંગ મહિલા મંડળનો ખૂબ જ સહયોગ રહ્યો હતો. આમ બજરંગદાસ બાપાનો 15મો પાટોત્સવમાં બહોળી સંખ્યામાં લોકોએ પ્રસાદનો લાભ લીધો હતો અને સ્વયંસેવકો પણ ભારે તન, મન અને ધનથી સેવા કરી હતી. Reporter Kaushik Vaja, Yashvi Gujarat news, Bhavnagar.
કટકા.